Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજકાલ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી, હૃદયની નાની મોટી તકલીફો, આ સિવાય અલગ અલગ ઘણી બધી બીમારીઓ છે એ વધારે પડતી ફેલાઈ રહી છે. કેન્સરના આટલા કેસ આવી રહ્યા છે, સામે નાના મોટા વાયરસ છે, બેક્ટેરિયા છે, નાના મોટા મચ્છરજન્ય રોગો છે, તમામ વસ્તુઓનો જે રાફડો ફાટ્યો હોય એવું તમે કહી શકો. અલગ અલગ દવાખાનાઓ બધા ફૂલ છે. એ પ્રમાણે શું ધ્યાન રાખવું જોઈએ, શું પરેજી રાખવી જોઈએ કે આ પ્રકારની ચીજ વસ્તુ આપણા શરીરમાં ના થાય, કોઈ બીમારીઓ છે, રોગથી આપણે બચી શકીએ. કોલેસ્ટ્રોલ, બીપી જેવા અત્યારે જે મોટા પ્રશ્નો છે, ડાયાબિટીસ જેવા જે મોટા પ્રશ્નો છે, ડાયાબિટીસ થતા તમને ખ્યાલ છે કે કોઈ કેવી ભયંકર તકલીફો થતી હોય છે, બરાબર છે? તો આ તમામ બીમારીઓ છે આપણા શરીરમાં આવે એ પહેલા જ આપણે શું તકેદારીઓ રાખવી જોઈએ કે જેથી આપણે આ પ્રકારની બીમારીઓથી 100% 100 વર્ષ જ્યાં સુધી જીવો ત્યાં સુધી તમે એનાથી બચી શકો અને તમારા પરિવારને પણ તમે એ સ્વસ્થ જીવન આપી શકો, તો એમને પણ તમે આ સમજાવી શકો. તો આના માટે કંઈ બીજું કંઈ ખાસ કરવાની જરૂર નથી. 5 થી 6 એવી વસ્તુઓ હું તમને બતાવીશ કે જે તમારા મગજમાં ઉતરે તો ઠીક છે, ના ઉતરે તો કોઈ વાંધો નહીં. તમે વિડીયો બધાને શેર કરજો, જેમને ઉતરશે એ લોકોને ફાયદો જરૂરથી થવાનો છે. સૌથી પહેલી વસ્તુ, પેકેજ ફૂડ્સનો હંમેશા માટે ત્યાગ કરવો જોઈએ. તમારા બાળકો પેકેજ ફૂડ્સની માંગણી કરે તો એમને એ પ્રકારના ફૂડ્સ આપવાથી રોકવા જોઈએ અથવા તો તમારે એમને આપવા ન જોઈએ. ગમે તેવું આનાકાની કરે તેમ છતાં પણ કોઈ પણ પ્રકારના પેકેજ ફૂડ, જેમાં વેફર હોય, કોઈ બિસ્કિટ્સ છે કે કોઈ પણ ચીજ વસ્તુઓ છે કે જેનાથી તમારે હંમેશા માટે દૂર રાખવા જોઈએ અને તમારે ખુદે રહેવું જોઈએ, કારણ કે ટુ મચ સોલ્ટી છે, ટુ મચ શુગર એની અંદર હોય છે કે જે આપણા બોડીને જરૂરિયાત કરતા વધારે એ વસ્તુઓ જવાના કારણે ઘણી વખત મોતનું કારણ પણ બને છે. ઘણા એવા સંજોગોની અંદર એક વખત થઈ ગયા પછી તમે એને પાછળથી ક્યારેય સુધારી નહીં શકો. તો એ ચીજ વસ્તુથી તમારે હંમેશા માટે ખુદે પણ દૂર રહેવાનું છે અને તમારા બાળકોને પણ દૂર રાખવાના છે. આનાથી શું નુકસાન થાય છે? આપણા બોડીની અંદર એક તો ફેટ વધે છે, ફેટી લીવર એટલે લીવરનું ફેટ પણ વધે છે, કોલેસ્ટ્રોલ વધે એટલે હૃદય ઉપર અને જે નસો છે એ એમાં હૃદયની જે હૃદય સુધી લોહી પહોંચાડતી જે નસો છે એની અંદર જે ફેટના થર છે એ વધારે જામતા જાય છે. એનાથી કોલેસ્ટ્રોલ એટલે બ્લોકેજ ઉત્પન્ન થાય છે. આ બ્લોકેજ આપણા મોતનું કારણ પણ બની શકે. તો એ માટે જવાબદાર વસ્તુ છે એ સૌથી પહેલા તો પેકેજ ફૂડ છે. અત્યારે આનો બિઝનેસ ખૂબ વધારે ઝડપથી ફેલાઈ પણ રહ્યો છે, કારણ કે લોકોની અંદર એ સમજ નથી કે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. તૈયાર બેસીને ઘણા બધા લોકો જ્યારે મારી પાસે ડાયટ લે છે તેમાં 20-30% એવા લોકો હોય છે કે જે એટલા આળસુ હોય છે કે જે પોતે એવું કહેતા હોય કે અમને એવું ભાખરી બનાવવામાં કે પૌવા કે ઉપમા કે એવી સવાર સવારમાં કોઈ ગરમ ચીજ વસ્તુ બનાવવામાં અમને ટાઈમ નથી, અમને કોઈ એવા ફૂડ બતાવો કે જે તૈયાર મળતા હોય, અમે ખાઈ શકતા હોય અને અમારું જીવન ચલાવી શકતા હોય. તો હું તમને જણાવી દઉં કે તમારે એ પ્રકારની ચીજ વસ્તુનું સેવન બિલકુલ નથી કરવાનું. આળસ છોડીને તમે તમારા જીવન પ્રત્યે થોડું ધ્યાન આપશો તો તમને ખ્યાલ આવશે કે આ પ્રકારની જે ચીજ વસ્તુઓ છે એ નથી તમારા માટે સારી કે નથી આપણા કોઈ પણ પરિવારજનના કોઈ પણ સભ્ય માટે સારી. તો પહેલી વસ્તુ કે જે છોડવા યોગ્ય છે એ છે પેકેજ ફૂડ. દરેક પ્રકારના બંધ કરી દો. ભગવાને આપણને જમવા માટે, શરીરને ટકાવી રાખવા માટે ઘણી વસ્તુઓ આપી છે, એ પ્રકારની ચીજ વસ્તુઓ તમે ખાવાનું રાખો. તમારે અગર વેફર ને બધું ખાવું જ છે તો ઘરે સારા બટાકા લઈને આવો, એના વડે તમે વેફર બનાવો, કેળાની વેફર તમે બનાવો, કાચા કેળાની વેફર. અને ઘરે તમારે ધ્યાનમાં સામે, તમારી સામે જે તેલ તમારે ઘરે પડ્યું છે જેનો તમે વર્ષ દરમિયાન યુઝ કરો છો, એ જ તેલની અંદર તળી અને તમે બોક્સની અંદર, ડબ્બાની અંદર પેક કરીને રાખો. એનું સેવન કરશો તો એ તમને ફાયદો કરશે, નુકસાન બિલકુલ નહીં કરે. અને પેકેજ ફૂડનું સેવન કરશો તો એ તમને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી અને એવી ગંભીર બીમારીઓ આપી દેશે, જે પછી તમારે દવાખાનાના ધક્કા ખાવા પડશે. બીજી સૌથી મોટી વસ્તુઓ છે, મોટા ભાગના એટલે 90% લોકો એ ભૂલ કરતા હોય છે, સવાર સવારમાં ભૂખ્યા પેટે ચા પીવાનું રાખતા હોય. જે લોકો અત્યારે સાંભળે છે એમને પણ એવું થશે કે ભાઈ આ એકની એક વાત છે, ચા પીવી ભૂખ્યા પેટે બધાને ખ્યાલ છે કે ન પીવું જોઈએ, તેમ છતાં પણ ટેવ છે તો પીવી પડે છે. હવે ચા આપણા આંતરડાને સૌથી મોટું નુકસાન કરે છે. આંતરડામાં સુકારો લાવે, કબજિયાત, એનાથી થાય ગેસ, એનાથી થાય એસિડિટી. જેમ કોઈ ઉકેડો હોય કે ભાઈ આપણે કોઈ એક ઘરનો કચરો છે ઉકેડામાં નાખતા હોય, ધીરે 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 જેમ ઉકળો ઉપર થતો જાય એમ એમ એની અંદર ગેસ ઉત્પન્ન થતો જાય, એ પછી દુર્ગંધ ફેલાવતો હોય, પછી આપણે એને તાત્કાલિક સાફ કરવો પડે. એમ આપણું શરીર છે એમાં આંતરડા હોય, એની અંદર તમે ઉકેડો એટલે કે કચરો નાખતા જાઓ, નાખતા જાઓ, નાખતા જાઓ, કચરો ભેગો થતો જાય તો પછી ગેસ ઉત્પન્ન થાય. એ ગેસના કારણે લોહી બગાડ થાય, એસિડિટી થાય, એસિડિટીમાંથી કોલેસ્ટ્રોલ થાય અને એ બ્લોકેજનું કારણ પણ બને. પછી અંદર બાયપાસ સર્જરી કરાવવી પડે કે પછી આપણે કહેવું પડે ડોક્ટર મને ચાલવાની ના પડી, દોડવાની ના પડી, સીડીઓ ચડવાની ના પડી છે, આમ કરવાની ના પડી. આ બધું ત્યારે આવે જ્યારે તમે પહેલા ધ્યાન ના આપો, એવું કહો કે ભાઈ એવું કંઈ ના થાય, બધું ખાઈ લેવું, પી લેવું, મોજ કરી લેવી, આ કરી લેવું, પણ એ તમારે જ ભોગવવું પડશે, કોઈ બીજો વ્યક્તિ તમારો ભાગીદાર બનશે નહીં. તો આ વસ્તુ ધ્યાન રાખો, ભૂખ્યા પેટે ચા પીવાથી ભૂખ ઓછી થઈ જાય છે, પાચન ક્રિયા નબળી પડે, મેટાબોલિઝમ ડાઉન થાય, વજનમાં વધારો થતો હોય તો વધારો જ થયા કરે અને ઘટાડો થતો હોય ઘટાડો જ થયા કરે. પછી ગમે તેટલી ટ્રાય કરી લો, ગમે તેટલું જમવાનું જમો, વજન વધે નહીં અને ગમે તેટલા ભૂખા રહો વજન તમારું ઘટશે પણ નહીં. તમે ટ્રાય કરી હશે, શ્રાવણ મહિનો લગભગ અત્યારે જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એમાંથી 50% લોકો શ્રાવણ મહિનો રહ્યા હશે, વજનમાં ઘટાડો નહીં થયો હોય, કારણ કે અત્યારે આપણે શરીરમાં એવું એવું નાખી દીધું છે કે તમે વરસ દિવસ ભૂખ્યા રહો ને તો પણ તમારું વજન ઘટવાનું નથી. આ મેટાબોલિઝમ ઉપર ડિપેન્ડ કરે છે. એ ફાસ્ટ ફૂડ ખાવાથી ત્રીજી વસ્તુ જે છે એ છે ફાસ્ટ ફૂડ. પહેલી વસ્તુ પેકેજ ફૂડ છે, એમાં બિસ્કિટ, બબલા, વેફર બધું આવી જાય. બીજી વસ્તુ એમાં ચા, કોફી અને એવા જે ગરમ પીણાઓ જે આપણે પીતા હોય અલગ અલગ પ્રકારની કોફી એ આવી જાય. અને ત્રીજી વસ્તુમાં ફાસ્ટ ફૂડ આવે છે કે જેમાં તમે વડાપાઉં, પાઉંભાજી, ચીઝ, મતલબ જે સેન્ડવિચ અલગ અલગ પ્રકારની બને. હા, નોર્મલ સેન્ડવિચ હોય તો ચાલે, પણ બ્રેડ અને બટર છે એ પણ આપણા માટે નુકસાનકારક જ છે. એની અંદર પણ 5-10%, 15% જ સારો લોટ હોય છે, બાકી બધું મેંદો હોય છે. બાકીની તમામ વસ્તુઓ જેમાં તમે પાઉંની કોઈ પણ આઈટમ લઈ લો, બહારના કોઈ ચીજ વસ્તુમાં તમે ઈંડાની, ઘણા લોકો બહાર ઈંડા ખાતા હોય, ઘણા સબ્જીઓ ખાતા હોય અલગ અલગ પ્રકારની, એની અંદર જે તેલનો ઉપયોગ કરવામાં આવે, વારંવાર એકના એક પ્રકારના તેલનો ઉપયોગ કરવામાં આવે છે જે એકદમ કાળું થઈ ગયેલું હોય કે જે માત્ર ને માત્ર ફેટ છે જે તમારા બોડીમાં જશે અને તમને નુકસાન સિવાય કંઈ નહીં આપે, એ વસ્તુઓ ખાવાની બંધ કરવાની છે. જમવાનું માત્ર ઘરે રાખો, હોટલ્સ કે બહાર જમવાનું હોય એકાદ મહિનામાં એકાદ વખત હોય તો ચાલે, એનાથી વધારે નુકસાન નથી થતું. નહીતર એવા કેસ પણ છે કે મહિનો બે મહિનો તમે એકની એક હોટલમાં ખાઓ, એ લોકોને કેન્સર ઘણા લોકોને આઈડેન્ટિફાઈ થયા છે, હોટલો પર કેસ પણ થયા છે, હોટલોને સીલ પણ લાગ્યા છે. એવા ઘણા આપણા ઉદાહરણો પણ આપણી સામે છે, પણ એ રિવીલ અહીંયા આપણે બતાવી ના શકીએ. તો બહાર જે ફાસ્ટ ફૂડ હોય એ જમવાનું બંધ કરવું. ત્રીજી વસ્તુ એ તમારે બંધ કરવાની છે. ચોથી વસ્તુમાં જે અત્યારે એક ચલણ છે કે ભાઈ બહારના કોલ્ડ ડ્રિંક્સ એ તો છે જ, પણ હવે જ્યુસનું ચલણ આવ્યું છે કે નહીં, બહાર જઈએ તો કોઈ શેક પીવે, મિલ્ક શેક પી લે છે, જ્યુસ પીવે છે, કે જેની અંદર આપણે ડેઈલીની જે શુગર જોઈએ ને એનાથી તો વધારે જ હોય. 10-15 દિવસ જે શુગર તમને એક દિવસ નહીં 10 દિવસ સુધીની જે શુગર જોઈએ ને એ એક શેકની અંદર કે જ્યુસની અંદર નાખી દે છે, અને એ શેક કે જ્યુસ તમે આરોગો છો અને એ વસ્તુ તમારા શરીરમાં તાત્કાલિક ધોરણે નુકસાન ચાલુ કરે છે. ડાયાબિટીસ થાય તો પછી તમને ખબર જ છે કે અલગ અલગ પ્રકારના પાક થતા હોય, પગો પણ કાપવા પડે. એ પરિસ્થિતિઓની સામે તમે જ્યારે એક વખત જોવા જાઓ, અમદાવાદની સિવિલમાં જ્યારે કેન્સરના વોર્ડની અંદર તમે એક નજર કરો તો ખ્યાલ આવશે કે આ જે ચીજ વસ્તુ તમે ખાઈ રહ્યા છો એને શા માટે ન ખાવી જોઈએ અને શા માટે તમારે હેલ્ધી ફૂડ તરફ તમારું જે વલણ છે એ રાખવું જોઈએ. મને ખ્યાલ છે કે અત્યારે બહાર જે પણ ચીજ વસ્તુઓ મળી રહી છે એમાં પણ પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ ફૂલ માત્રામાં કરવામાં આવ્યો છે. એવું કોઈ વસ્તુ નથી કે જે એકદમ બેસ્ટ ક્વોલિટીનું મળી રહે, પણ એવી ટ્રાય કરો. અમદાવાદની અંદર પણ એવા માર્કેટો છે કે જ્યાં ઓનલી ઓર્ગેનિક અને વ્યવસ્થિત દવાઓના છંટકાવ વગરની જે સબ્જીઓ છે, ફ્રૂટ છે, બધું મળે છે. તમે ઓનલાઈન એક વખત સર્ચ કરશો કે ઓર્ગેનિક માર્કેટ ઇન અમદાવાદ અથવા કોઈ પણ સિટીની અંદર આવું માર્કેટ હોય જ છે. ગૌ આધારિત જે ખેતીઓ થતી હોય એવા માર્કેટ દરેક જગ્યાએ હોય જ છે. એવા અલગ અલગ ખેડૂતો છે, બધા સાથે મળી અને એક જગ્યા ઉપર એફપીઓ કે એવી કોઈ પણ જગ્યા ઉપર પોતાની સબ્જીઓ છે, અનાજ છે રાખતા હોય છે. એ જગ્યા ઉપરથી તમે લઈને આવો, તમારા ઘરને, ઘરના પરિવારના સભ્યોને એ પ્રકારની ચીજ વસ્તુઓ ખવડાવો. બહાર ખાવાનું ત્યજી દો. જ્યુસ છે, શેક છે, એ પ્રકારની ચીજ વસ્તુઓ ખાવાનું પણ બંધ કરી દો, કારણ કે એ વસ્તુઓ તમારા બોડીને ક્યારે પણ કોઈ ફાયદો આપતું નથી. એની અંદર એવી પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ કરવામાં આવે, સ્ટોર કરવા માટે એક તો એમાં એવા પ્રિઝર્વેટિવ્સ પણ ઉમેરવા પડે એવી, અને એનો સ્વાદ સારો કરવા માટે એમાં ઘણા બધા કેમિકલ છે, લિક્વિડ છે, એવા કલર યુઝ કરવામાં આવે છે, શુગરનો યુઝ કરવામાં આવે, અમુક વસ્તુમાં હાઈલી સોલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે, કિડની માટે ગંભીર નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. તો આવી વસ્તુઓને ત્યજી તમે કોઈ સારા રસ્તાને પકડો. અને તમારા કાલે મેં એક વિડીયો મૂકેલો હતો કે 100 વર્ષ સુધી તમારે એકદમ તંદુરસ્ત રહેવું હોય તો શ્વાસોશ્વાસની ક્રિયાને નિયંત્રિત કરવાની કોશિશ કરો. બને તેટલા ઓછા તમે શ્વાસ લો, એટલે કે પ્રાણાયામ રોજ 20થી 30 મિનિટ પ્રાણાયામ અને યોગાને સમય આપો, જેથી તમારા શ્વાસોશ્વાસની ક્રિયાઓ છે, અંદરના અંગો છે, બધા શુદ્ધ થશે અને ધીરે ધીરે તમે એક એવું જીવન જીવવા માંડશો કે જે સ્વસ્થતા તરફનું હશે, ન કે અસ્વસ્થ અને માંદગીભર્યું. અત્યારે દવાખાનાઓમાં સંખ્યા ઉભરાઈ રહી છે, એના કારણ પણ એ જ છે કે દવાખાને જઈને એની માથે જે દર્દીઓની માથે જે સગાવાલા હોય એ પણ પેકેજ ફૂડ કે બહારના ફૂડ્સ જ ખાવાનું રાખે છે. મજબૂરી હોય તો ઠીક છે, પણ મજબૂરી ના હોય અને તમે માથે બેઠા બેઠા આઈસ્ક્રીમો, સોડા, અલગ અલગ પ્રકારના પેકેટ ફૂડ્સ, વેફર્સ બધું ખાવાનું રાખશો તો તમે મૂર્ખ છો, કારણ કે જે વ્યક્તિઓ સામે પડેલા છે એમને પણ એ જ કારણથી આ બધું થયું છે કે જે તમે અત્યારે ખાઈ રહ્યા છો. તો આપણને ધ્યાનમાં છે, ખ્યાલ છે કે ગામમાં કોઈ એવા કેસ છે કેન્સરના કે કોઈ અલગ અલગ પ્રકારના, તેમ છતાં પણ આપણે એની ખાલી સહાનુભૂતિ લઈએ કે ભાઈ અરે એ તો એકદમ સારા હતા, વ્યસ્ત હતા, સરસ કાર્ય કરતા, તેમ છતાં પણ એમને શા માટે એવું થયું છે એનું કારણ નથી શોધતા, પણ તમે પણ એ પ્રકારની ચીજ વસ્તુ ખાવાનું ચાલુ જ રાખો છો. તો આવી વસ્તુથી તમે દૂર રહો, પરેજી રાખો અને તમારા શરીરને સ્વસ્થ બનાવો. આભાર.